ત્રીસથી પાંત્રીસ વર્ષ સુધીના બાળકોના લગ્ન કેમ નથી થતા, કારણ શું છે? એક ચોવીસ વર્ષની છોકરીના પિતાને તેના નજીકના સંબંધીએ લગ્ન માટે એક સંબંધ જણાવે છે. તે કહે છે કે છોકરો શહેરમાં નોકરી કરે છે, દેખાવમાં સુંદર છે, સારો વ્યવસાય કરે છે, માતા પિતા પણ સારા અને સમૃદ્ધ છે. છોકરાની ઉંમર પચીસ વર્ષે, બધું સારું છે. છોકરીના પિતાએ કહ્યું કે એ બધું બરાબર, પણ છોકરો કેટલું કમાય છે? સંબંધીએ કહ્યું કે તે સારું એવું કમાય છે, મહિને ત્રીસ હજાર કમાય છે, સમૃદ્ધ પરિવારમાંથી છે. છોકરીના પિતાએ જવાબ આપ્યો કે શહેરમાં ત્રીસ હજારમાં શું થાય? પરિવારની આવક સાથે અમારે શું લેવા દેવા? સંબંધીએ આગળ જણાવ્યું કે બીજો એક છોકરો છે, જોવામાં ઠીકઠાક છે, પગાર પણ સારો છે, પચાસ હજાર, ફક્ત તેની ઉંમર થોડી વધારે છે, તે અઠ્યાવીસ વર્ષનો છે. છોકરીના પિતાએ કહ્યું કે પચાસ હજાર છે ને કોઈ મોટી વાત નથી, શહેરમાં સારા વિસ્તારમાં ટુ બીએચકે ફ્લેટ ખરીદી શકશે, ફક્ત પચાસ હજારમાં શું થશે? એ ક્યાંથી મારી દીકરીને ખુશ રાખશે? સંબંધીએ હાર ન માની અને તેને કહ્યું કે હજુ એક છોકરો છે, જોવામાં થોડો એવરેજ છે, ફક્ત થોડો જાડો છે, મગજનું કામ કરવાના કારણે તેના થોડા વાળ ખરી ગયા છે, પણ પગાર ઘણો સારો છે, તેનો પગાર એક લાખ રૂપિયા છે, પણ તેની ઉંમર બત્રીસ વર્ષની છે. જો તમને જામતું હોય તો આગળ વાત વધારું. છોકરીના પિતા એકદમ ગુસ્સે થઈ ગયા અને કહ્યું કે એક લાખ પગાર શું સાટવાનો છે? મારી દીકરી એકદમ સુંદર છે તો છોકરો પણ એકદમ સુંદર જોઈએ, તે એકલો રહેવાવાળો કે પછી ખૂબ જ નાનું કુટુંબ હોવું જોઈએ, તેની કમાણી પણ વધારે હોવી જોઈએ, નહીંતર દીકરી કેવી રીતે ખુશ રહેશે? મારી દીકરી પણ કમાવે છે. બીજી વખત કોઈ સારું સંબંધ જણાવજો અને છોકરો પણ ઓછી ઉંમરનો હોવો જોઈએ. આ વાતને ચાર પાંચ વર્ષ વીતી ગયા. છોકરીના પિતાએ ફરી તે જ સંબંધીને ઘરે બોલાવ્યા. સંબંધીને કહ્યું કે તમે જે પહેલાં કહ્યું હતું તેવો કોઈ સંબંધ હોય તો કહો. સંબંધીએ કીધું કે તેવો કોઈ સંબંધ તો નથી, પણ મારી પાસે છોકરી અનુરૂપ ત્રીસથી પાંત્રીસ વર્ષના કેટલાક છોકરાઓ છે, એ તમે બોલો તો તમને દેખાડું. છોકરીના પિતાએ કહ્યું કે કોઈ પણ છોકરો દેખાડો, આ ઉંમરમાં છોકરીના લગ્ન ક્યાંક થઈ જાય એ જ મોટી વાત છે. મારી દીકરીની ઉંમર પણ ઘણી થઈ ગઈ છે, હવે ઓગણત્રીસ ત્રીસ વર્ષની થઈ ગઈ છે, તો હું વધારે શું આશા રાખું? આ જ સમાજનું કડવું સત્ય છે. તમે તમારા આસપાસ જોયું હશે, ઘણી વખત તમે જોયું હશે કે વ્યક્તિના લગ્ન પછી તેનું બધું જ જતું રહે છે. એટલા માટે પૈસાને એકમાત્ર આધાર ન માનવું. ફક્ત એક સવાલનો જવાબ આપો કે જ્યારે તમારા લગ્ન થયા હતા ત્યારે તમે કેટલું કમાતા હતા અને આજે તમારી પાસે શું છે?
આજના સમયમાં છોકરા છોકરીને એક નજરે જ જોવામાં આવે છે. માતા પિતા છોકરા છોકરીના લગ્ન યોગ્ય ઉંમરે કરી લેવા જોઈએ. જો એક સમયે પરિસ્થિતિ સારી ન હોય તો તેની પાછળ ઊભા રહેવા તૈયાર રહો. કેટલીક વખત મા બાપ દ્વારા લગ્નની વાત કરવા પર બાળકો ગુસ્સે થાય છે, પણ મા બાપની પણ ફરજ હોય છે કે તેને સમજાવવાની. બાળકોને પણ માતા પિતાના સપનાઓ અને પસંદગીનું ધ્યાન રાખવાનું હોય છે. તમે ભલે ડિગ્રીમાં તેના કરતાં વધારે ભણેલા હોય, પણ તમારા માતા પિતા તમારા કરતાં ઘણા અનુભવી છે અને કોઈ પણ પોતાના બાળક માટે ખરાબ સંબંધ જોતું નથી. ઘણી જગ્યાએ તો સારા છોકરાઓ એટલા માટે છોડી દેવામાં આવે છે કેમ કે છોકરી સારી નોકરી કરતી હોય અથવા તો છોકરી ભણતરમાં છોકરા કરતાં વધારે ભણેલી હોય. માતા પિતા અને છોકરીઓની અપેક્ષાઓ ઘણી વધી ગઈ છે, પણ એક વાતનું ધ્યાન રાખો કે જીવનમાં પૈસા અને નોકરી આવતી જતી રહે છે, પણ જવાની અને ઉંમર પાછી આવશે નહીં. એક વખત જરૂરથી વિચારો. દહેજ, દેખાડો, મોંઘું લગ્ન જીવન જીવવાની રીત નથી. મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક અને શેર કરવાનું ભૂલશો નહીં.